તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો sonalika tractor વેચાવા માટે આવેલું છે. તમે જે sonalika DI35 tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ભાઈને ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા કેમ મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ sonalika ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એક જ હાથે હાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે પ્રમાણે ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. મોડલની વાત કરું તો મોડલ છે 2006-7નું, જે તમે sonalika tractor વિડીયોમાં જોઈ રહ્યા છો. 2006-7નું મોડલ તમને જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, એક જ હાથે હાલેલું વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ભાઈ એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં ભાઈની ટોટલ જવાબદારી રહેશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં ટ્રેક્ટરમાં, તેવું ભાઈનું કહેવું છે. ચાલુ કન્ડિશનમાં એકદમ પાવરફુલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. લાઇટ વાયરિંગ નવું છે બધું, બેટરી નવી છે, બેટરીની એક વર્ષની ગેરંટી સાથે તમને જોવા મળશે. ભાઈ સેલ્ફ નવો નખાવેલો છે ટ્રેક્ટરમાં, બેટરી નવી છે, તેમાં તમને ગેરંટી પણ સાથે જોવા મળી જશે, એક વર્ષની ગેરંટી છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જો, એકદમ પાવરફુલ કન્ડિશનમાં, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. લાઇટ વાયરિંગ બધું ઓકે, બેટરી નવી, એક વર્ષની ગેરંટી સાથે, સેલ્ફ નવો, એક જ હાથે હાલેલું. કિંમતની વાત કરું તો કિંમત 1,35,000 રાખેલી છે. સાવ ઓછી કિંમત કહેવાય ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટર પ્રમાણે તમે જુઓ તો કિંમત એકદમ ઓછી છે, 1,35,000 કિંમત છે. ભાઈને તાત્કાલિક વેચવાનું છે.
જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. કમલેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને કમલેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ સોનાલિકા DI35 tractor લેવું હોય તો કમલેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.